કેવું ચાલે છે? આજના વિડીયોમાં ફરીથી તમારા માટે નવી નવી વસ્તુ, જૂની વસ્તુઓ અહીંયા જોવા મળશે. આજે તમને બતાવવાનો છું એવી એવી જૂની વસ્તુઓ જે તમે તો હું આમ મોહ માયા થઈ જશો. આમ તમે આમ કહેશો કે લેવી જ છે આ ગાડીઓ. આજના વિડીયોમાં મારી પાસે સ્વિફ્ટ ગાડીઓ આવી છે, સસ્તા ભાવની, સારી કન્ડિશનવાળી, જે તમે જોજો એન્ડ સુધી, તમને પસંદ હોય, લેવી હોય તો કોન્ટેક કરજો તમે લેવા માટે મને. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને હા, કોઈ પણ ગાડી પસંદ હોય ને તો ખાલી મેસેજ કરી દેવાનો મને વોટ્સઅપમાં, તમને મળી જશે કોઈ પણ સારી સારી ગાડી સસ્તા ભાવે, કન્ડિશનવાળી અને મસ્ત મસ્ત. તો ચાલો હવે શરૂઆત કરીએ છીએ આપણે ફટાફટ ગાડીઓની. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બે લાખ નવ્વાણું હજાર રૂપિયામાં વેચવાવાળી ગાડી. આ ગાડી બે લાખ નવ્વાણું હજાર રૂપિયામાં વેચવાની છે. બે હજાર પંદર મોડલની સીએનજીવાળી છે. સીએનજીવાળી, એમાં પણ સ્વિફ્ટ. અને હા, ઓનર છે ત્રણ, ટાયર છે નવા, કન્ડિશન છે નવી, સીટના કવરો જોઈ શકો છો. અંદર ના આપેલા હોય તો પણ તમને બતાવી દઈશ. એન્જિન બરોબર લાગે છે, ગાડી કન્ડિશનવાળી લાગે છે, સરસ લાગે છે. અને લેવા માટે તમે મને પસંદ હોય, વસ્તુ જેવી સારી દેખવામાં લાગે છે ને એવી જ ગાડી છે, તો તમને આ ફાયદો થવાનો છે. આ ફાયદો બીજી જગ્યાએ નથી થવાનો. આ ગાડી જોઈને ખબર પડી જાય કે લેવા જેવી છે. લેવા માટે ફટાફટ તમે મને કહી દેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી, એ મસ્ત ગાડી છે, સસ્તા ભાવે મળશે તમને અને ઊંચા મોડલની ગાડી છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ બે લાખમાં વેચવાની છે, બે હજાર અગિયાર મોડલ. આ મોડલ જોઈ શકો છો, બે હજાર અગિયાર. અને હા, આ ઊંઝાની છે. ઇન્સ્યોરન્સ પૂરો થઈ ગયો છે, એન્જિન ચાલુ છે, નવું છે, કન્ડિશનવાળું છે, સાચવેલી ગાડી છે, સીટના કવરો બરાબર છે, બોડી કમ્પ્લીટ છે. અને આ ગાડી ક્યાં પડી છે? ઊંઝાની છે. ઊંઝામાં રહેતા હોય, અમદાવાદમાં રહેતા હોય, કોઈ પણ જગ્યાએ રહેતા હોય ને તમે, તો આ ગાડી તમને મળી જશે. અને એમાં પણ ઓછા ભાવે મળે છે, કંઈ મોંઘા ભાવે નથી મળતી. આ કંઈ ઓછા ભાવે મળે છે. આવા ભાવે કોણ વેચે છે ગાડી, કહેજો તમે મને. આવા ભાવે ક્યાંય જોવા નથી મળતી ગાડી, જે અહીંયા જોવા મળે, આટલા ભાવે તમને જોવા મળે છે. તો આ ગાડી લેવી હોય ને તો લેવા માટે ફટાફટ તમે મને ફોન કરો, વાત કરો અને જણાવી દેજો. મસ્ત કન્ડિશનવાળી ગાડી તમને આટલા ભાવે મળે છે. કેટલા ખબર છે? બે હજાર અગિયાર મોડલ અને બે લાખ રૂપિયા ઊંઝામાં પડી છે. તો લેવા માટે કહેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ એક બોતેરમાં વેચવાની છે. સ્વિફ્ટ બે હજાર આઠ મોડલ, સીએનજી, આ ઇન્સ્યોરન્સ ચાલુ છે આ ગાડીમાં, બે ઓનરવાળી છે. આ ગાડી ટીપ ટોપ છે, સિદ્ધપુરમાં પડી છે. પાવરફુલ વિન્ડો છે, વસ્તુ સારી છે, ટાયરે એંસી ટકા છે. તો શું બતાવવું હવે તમને કહેજો. તમને તમને એટલે કે તમને જ ફાયદો કરાવવાનો છે, બીજા કોઈને ફાયદો જ નથી કરાવવો આપણે.
તમને ફાયદો થાય ને એ જ આપણે જોઈએ છે. તો આ ગાડી તમને પસંદ હોય, આ ગાડી લેવી હોય તો સિદ્ધપુરમાં આવી જાઓ મારી પાસે. અને હા, સિદ્ધપુરમાં આવીને કોન્ટેક કરી જાઓ. આમ તો આપણે મહેસાણામાં છીએ, પણ સિદ્ધપુરમાં આવીને તમે કોન્ટેક કરી જાઓ. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ છેલ્લી ગાડી. આ ગાડી જોઈ શકો છો, ત્રણ પંચાણુંમાં વેચવાની છે. સ્વિફ્ટ વીડીઆઈ બે હજાર ચૌદ ડીઝલની છે. આ ડીઝલની ગાડી બે હજાર ચૌદ મોડલ, બે ઓનરવાળી તમને પસંદ હોય, પંચાણું હજાર કિલોમીટર અને ઇન્સ્યોરન્સ તો રનિંગ જ હોય, નવા ટાયર જ હોય, બધું નવું જ છે આમાં, નોન એક્સિડન્ટ જ હોય અને ગાડીનો કલર પણ મસ્ત છે. તો કન્ડિશનવાળી ગાડી, અંદરની સીટના કવર જોઈ શકો છો, બધી રીતે ગાડી કમ્પ્લીટ છે. તો આ ગાડી પણ લેવી હોય અને પસંદ હોય તો તમે મને કહી શકો છો. પછી હા, વિડીયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વિડીયો આવે છે એ તમે જોઈ શકો.